દેર આયે દુરુસ્ત આયે, અંતરે મોરબી નગરપાલિકા તંત્ર જાગ્યું. ગત તારીખ ત્રણ જૂનના રોજ હું આ જગ્યાએથી આપને એક અહેવાલ પ્રસિદ્ધ કરેલ. અહેવાલ એ હતો કે મારી પાછળ આપ જોઈ રહ્યા છો જે બાંધકામ, એ બાંધકામ સંપૂર્ણ રીતે નીતિ નિયમોને નેવે મૂકી અને ધર્મની આડ તરે કરવામાં આવેલું બાંધકામ હતું. આ બાંધકામ અંગે મોરબીના જાગૃત નાગરિક દ્વારા કલેક્ટરશ્રીને અરજી આપવામાં આવેલી હતી. એ અરજી અન્વયે તારીખ ત્રણ જૂનના રોજ હું પરેશ પારિયા અને ધવલ ત્રિવેદી સાથે વાત્સલ્ય સમાચારમાં લાઈવ થયેલ. આ જગ્યાએથી જ લાઈવ થયો હતો અને આ ઘટના વિશે સંપૂર્ણ માહિતી આપી હતી કે આ ઘટના શું ઘટી છે. આપ જોઈ શકો છો અહીંથી મચ્છુ નદી, જે મચ્છુ બે ડેમનું પાણી કોઈ પણ જગ્યાએ છોડવામાં આવે તો અહીંથી મચ્છુ નદી પસાર થઈ રહી હોય છે. ગત બે હજાર વીસની અંદર મોરબી મચ્છુમાંથી બારથી વીસ બારા અંતે છોડવામાં ખાલી કરવામાં આવ્યા હતા, પાણી ભરપૂર આવક હોવાના કારણે. ત્યારે અડોઅડ જે ઉપરની તમે જોઈ શકો છો દિવાલ છે, ત્યાંથી લઈને સામેની દિવાલ સુધી, એટલે દરબારગઢના જે કાળા પથ્થરના સ્ટેટ છે એ દિવાલ સુધી અને અહીંની વ્હાઇટ દિવાલ આપ જોઈ શકો છો ત્યાં સુધી મચ્છુ નદીનું પાણી આવી ચૂક્યું હતું. મતલબ આ બધો ભાગ ડૂબમાં હતો. જ્યારે અહીં સેફ્ટી વોલ આપવામાં આવેલી હતી, એ સેફ્ટી વોલને પણ ક્રોસ કરી અને આજે બાંધકામ તંત્રની આંખમાં ધૂળ નાખીને રચવામાં આવ્યું હતું, જેના કારણે મોરબીની અંદર ભયાનક ખરાબ પરિસ્થિતિ આવી શકે એમ હતી. આ સમજી શકો છો કે રાજકોટની હમણાં જે દુર્ઘટના બની, સેમ એવી દુર્ઘટના પણ મોરબીમાં થઈ શકે. જે આજ જોઈ શકો ઝુલતા પુલની અંદર એકસો ને ચોત્રીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. એવી જ પરિસ્થિતિ જો ફરી પાછી કોઈ પણ પ્રકારની ફ્લડ જેવી હાલત થાત, મોરબીની અંદર પાંચથી દસ કે પંદર ઇંચ વરસાદ પડે તો પાણીના નિકાલ માટે મોરબી શહેરમાં આ મચ્છુમાનું મંદિર જોઈ રહ્યા છો, ત્યાંથી નીચે વિસ્તારમાં સ્ટેટ પગથિયા છે, દરબારગઢ સુધીની સીધું પાણી જઈ શકે. તે સિવાય આગળ મચ્છુમાના મંદિરથી આગળ લીલાપર રોડ ઉપર એક સ્મશાન આવેલું છે, ઇલેક્ટ્રિક સ્મશાન, ત્યાંથી હોકરો સીધું વજેપર, વાઘપરા અને વાલ્મીકી સમાજ, પછી દલિત સમાજનો જે એરિયા છે એ તમામ એરિયાના ઘરની અંદર પાણી ઘૂસી જવાની સંપૂર્ણ શક્યતા હતી. વાત્સલ્ય સમાચારના અહેવાલ બાદ તંત્ર સજાળું જાગ્યું હતું. અંતે તંત્રએ પહેલાં તો ચાર પાંચ દિવસ એકબીજા ઉપર ખો નાખવાની શરૂ કરી, આ અમારામાં ન આવે, આ પેલામાં આવે, ના પેલામાં આવે. અંતે અહીંયા સુધી મોરબીના જિલ્લા કલેક્ટર દ્વારા પણ પોતાના હાથ અધર કરવામાં આવ્યા હતા તંત્ર ઉપર ઠોકીને. જ્યારે ગત દસ તારીખના રોજ મોરબી નગરપાલિકાએ નોટિસ તંત્ર પાછળના બાંધકામ અંગે રજૂ કરી દીધી છે. હું નોટિસ ડીટો ડીટ આપને સંભળાવી દઉં છું. તારીખ દસ છ બે હજાર ચોવીસ, પ્રતિશ્રી બીએસપીએસ સ્વામિનારાયણ મંદિર, ઝુલતાપુલ પાસે, મોરબી. વિષય: ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ ઓગણીસો સડસઠની કલમ છત્રીસ અન્વયે નોટિસ આપવા બાબતે. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપશ્રી દ્વારા મોરબી નગરપાલિકા હદ વિસ્તારમાં મોજે મોરબી ગામે રેસડમાં સત્તર પૈકી બે ઓબ્લિક અઢાર પૈકી એક, અઢાર પૈકી બે, વીસ પૈકી ચાર પૈકી બે માં ધાર્મિક હેતુસર બાંધકામ મોરબી નગરપાલિકાની પૂર્વ મંજૂરી વગર બાંધકામ કરેલ છે. તમે વિચાર કરો કે તંત્ર કેટલું આંધળું છે. આ છેલ્લા ત્રણ વર્ષથી, બે વર્ષથી આ બાંધકામ થઈ રહ્યું હતું અને તંત્રને અત્યાર સુધી દેખાતું નહોતું. આજે હવે એવું નગરપાલિકા તંત્ર એવું કહે છે કે આ બાંધકામ ગેરકાયદેસર છે, તો અત્યાર સુધી તંત્ર ક્યાં ગયું હતું? તંત્ર શું કરી રહ્યું હતું? અત્યાર લગીના અધિકારીઓ, અત્યાર સુધીના નેતાઓ શું કરી રહ્યા હતા? ત્યારબાદ આગળ લખે છે કે આથી તમને નોટિસ આપવામાં આવે છે કે મોરબી નગરપાલિકાની પૂર્વ મંજૂરી વગર બાંધકામ શરૂ કરીને ગુજરાત અધિનિયમ નિયમોનો અંતે પેટા નિયમોનો ભંગ કરેલ હોય, ગુજરાત ટાઉન પ્લાનિંગ અને અર્બન ડેવલપમેન્ટ એક્ટની કલમ છત્રીસ અન્વયે આપના દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ દિવસ ત્રીસમાં આપના ખર્ચે અને જોખમે દૂર કરવો વિકલ્પ તમારી સામે ધોરણસરની પગલાં લેવાની કાર્યવાહી ફરજ પડશે તેવી નોંધ લેશો. ચીફ ઓફિસર, મોરબી નગરપાલિકા. મારો સવાલ એ જ છે કે જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો? હંમેશા તંત્રએ આંખ મૂચીને જ રહેવાનું? મહાત્મા ગાંધીના ત્રણ બંદરો હતા તેનું ઊંધું અલંકાર કરવાનું, ઉલટું જ વિચારવાનું. ગાંધીજી એ વખતે કહેતા હતા કે ખોટું ન જોવો, આ તો ખોટું થતું હોય તો એ નથી જોતા. તંત્ર આહદ થઈ ગયું છે. અધિકારીઓ તો કે સાંભળતા નથી, નેતાઓ તો કે નગટા થઈ ગયા છે. કોઈ પણ મોરબીના નેતાને કહેવા જાઓ, હા થઈ જશે, પણ એનું થઈ જશે, પ્રજાનું કાંઈ નહીં. પ્રજાનું હંમેશા ખરાબ જ થતું રહ્યું છે. મોરબીની હાલત દિન પ્રતિદિન ખરાબ થતી જતી હોય તો નેતાઓ અને નગટા અધિકારીઓને કારણે થઈ રહી છે. ઘણી વખત મોરબીના લોકોના જીવ તાળવે ચોટ્યા છે. ઘણી વખત મોરબીની જનતાને ખરાબ પરિસ્થિતિ સહન કરવામાં આવી રહી છે. શું કામ? કારણ એકમાત્ર એક જ છે કે નેતાઓ અને અધિકારીઓ નગટા બની ચૂક્યા છે. પ્રજાએ મત આપી અને પ્રજા શાંતિથી બેસી ગઈ છે કે હવે અમારું કોઈક ઉદ્ધાર કરશે, પણ હંમેશા નેતાઓ અને અધિકારીઓ નગટા થઈને પોતાનો જ ઉદ્ધાર કરતા હોય છે. અબજોપતિ, કરોડપતિ બની ગયેલા મોરબીના નેતાઓ અને અધિકારીઓ હંમેશા પ્રજાનું જોતા જ નથી. આ આટલું બધું બાંધકામ થઈ ગયું છતાંય અત્યાર સુધી એમને ખબર નથી પડી કે આ પરિસ્થિતિ શું આવીને ઊભી રહેશે. આજે જ્યારે પોતાની સીટ નીચે, પોતાની ખુરશી નીચે રેલો આવ્યો, પોતાના નોકરી ઉપર રેલો આવ્યો, ત્યારે નોટિસોના ડીંડકો ચાલુ કર્યા છે તંત્રએ. તો તંત્રને શું ભાન નહોતી અત્યાર સુધી કે આ બાંધકામ ગેરકાયદેસર થઈ રહ્યું છે?
રામના નામે તરી નહીં, રામના નામે ડૂબવાની પરિસ્થિતિ આવી ચૂકી હતી. અંતે વધુ નહીં બોલતા ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHARથી.